દોસ્તો, બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો 6:30 જેવું હજી થવા આવ્યું. આપણે નીકળી ગયા છીએ આપણી દુકાને. આજે એની સાતમ છે, તો મળીએ આગળ. તો આગળ વાટો કાકા કાદા જેવું હતું, વળી જો ફોનમાં રહેતા આપણે હવે વળી ક્યાંક ઠપ કરતો કાંઈ નહીં એવું થયું કે દુકાને જઈએ. દુકાને સાતમ તો બધા વહેલા નીકળે નારિયેલના, એટલા માટે નારિયેલને બધા દેવાના હોય, નારિયેલને બધું. તો મળ્યા હવે દુકાને જઈને. બાય. હર હર મહાદેવ અને રાધે રાધે. આપણે આવી ગયા છીએ આપણી દુકાને. તમે જોઈ શકો દુકાનનો વ્યૂ એકદમ આ છે બધે દુકાનનો વ્યૂ આખો 6:30 વાગ્યાનો. અને બાકી તો બધે મજામાં હશો. તો હવે આપણે દરેક દુકાનની સાફ સફાઈ કરી નાખીએ અત્યારે 5 મિનિટમાં. અગરબત્તી બગરબત્તી કરી મળ્યા બાદમાં. તો બધાને રાધે રાધે. આપણે દુકાનમાં સાફ સફાઈ થઈ ગઈ છે, અગરબત્તી થઈ ગઈ, તમને દેખાડી દઉં. ભગવાનને મનાવી લીધા કે આપણે ગરાકી દિયા છે. અને આપણે અત્યારે આપણા કામમાં લાગી ગયા. એક બે ગ્રાહક આવીને વયા ગયા લઈને સામાન. અને બાકી તો આપણે દુકાનવાળાને તો શું હોય, પેલું ગ્રાહક હોય ભગવાન હોય. બાકી તો <clears throat> મહિલા આગળ આ રીતે તમે જોઈ શકો છો આખી દુકાનનો વ્યૂ. દુકાનની સાફ સફાઈ થઈ ગઈ હતી, બધું એકદમ ગોઠવાઈ ગયું હતું. બટેકા, નારિયેલ છે, બધું સરખું થઈ ગયું છે. ને બાકી તો તમે જોઈ શકો છો આપણી દુકાનના અંદર. તો મળ્યા આગળ ટાઉનથી. તો હાલો દોસ્તો, આપણી ઓખા ખુલે છે, કારણ કે અને કપાસિયા અને ખોળ જોઈ છે, તો હવે કાઢી દઈ. જોઈ શકો છો, હા છે આખું દેખાય. હવે દેખાણું. તો મળ્યા કાઢીને. તો આપણે દઈ દીધી કપાયાની ગુણીને ખોળને વીંતરાવી દીધી. તો હવે તો હાલો દોસ્તો, બધા મજામાં હશો. આપણે અત્યારે જોઈ શકો તડકો થઈ ગયો છે. ઓહ. તો હાલો દોસ્તો, બધા મજામાં હશો. આપણે અત્યારે આવી ગયા દુકાને. હાથમાંથી તો આજે મોડી ખોલી, 4:30 જેવું માથે થઈ ગયું. તમે જોઈ શકો છો વાતાવરણ એકદમ ચોખ્ખું જેવું થઈ ગયું. વરસાદ આવ્યો હતો પણ વયો ગયો પાછો. અત્યારે દુકાન આપણે છે, દુકાને રહેવાનું છે થોડીક વાર, પછી જવાનું ઘરે. આજ જમવા નથી આપણે ગયા, કારણ કે હાથમાં હતી તો આજ મોડું ખાધું. એમ કહેતો હતો આપણે હાથમાં તો થોડુંક મોડું ખાધું, ઘરે આવી ગયા તો માલ દેતો હતો. બાકી તો તમને દુકાન દેખાણું.
તો દુકાને રહેવાનું છે આપણે. હવે જઈને 5, 5:30 વાગ્યા, તો હવે જઈને નાસ્તો પાણી કરશું એટલે સાંજે થોડુંક ખવાય. બાકી તો મળ્યા આગળ. તો બધા મજામાં જ હશે ને આપણો વિડીયો આગલો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી અને બધાને શેર કરી દેજો, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો હવે આપણે થોડોક માલ લઈ જવાનો છે, એ ઘર હાટું લઈ જાય અને બાકી તો તાળા બાળા દઈ અને હવે ઘરે જશો. સાંજ પડવા આવી છે માપસેરી. બાપા આપણે દુકાનમાં છે, આપણે ઘરે લઈ જશો ને મળ્યા આગલા બ્લોગમાં. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો છે ને નીચે કોમેન્ટ કરજો, આપણી લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. તો મળ્યા આવતા બ્લોગમાં. બાય.